કચ્છની જાણીતી વેલ્સપન કંપની અને મમતા એચઆઈએમસીએ પોતાનું ઉત્તરદાયિત્વ નિભાવ્યું. ડાયાબિટીસ અને હાઇપરટેન્શન જેવા કષ્ટસાધ્ય રોગમાં ગ્રામ્ય વિસ્તારના લોકોને નાટક મારફત સમજાવી જ્ઞાન આપ્યું. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. વેલ્સપન ફાઉન્ડેશન અને મમતા એચઆઈએમસી દ્વારા અંજાર તાલુકામાં જીવનશૈલી, ડાયાબિટીસ અને હાઇપરટેન્શન જાગૃતિ માટે નાટક યોજવામાં આવ્યા હતા. વેલ્સપન ફાઉન્ડેશન અને મમતા એચઆઈએમસી દ્વારા અંજાર કચ્છના દસ ગામોમાં જીવનશૈલીના હાઇપરટેન્શન અને ડાયાબિટીસ પર ધ્યાન કેન્દ્રિત કરતા પ્રોજેક્ટ વેલ સ્વસ્થ હેઠળ અરિહંત આર્ટ કોમ્યુનિકેશન સંસ્થાના કલાકારો દ્વારા શેરી નાટક, નુક્કડ નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલાકારો દ્વારા ખૂબ જ સુંદર કલાના માધ્યમથી ગ્રામ્યજનોને ઉપરોક્ત રોગ માટે વિશેષ સમજણ આપી અને અવગત કરવામાં આવ્યા હતા. જેમાં અગિયારસો ને પચાસ જેટલા ગ્રામ્યજનો, સ્ટેક હોલ્ડર્સ, એફએલએચ ડબલ્યુએસ, વિદ્યાર્થીઓ, સરપંચ સહિતના લોકોએ જાગૃતિ શેરી નાટકમાં ભાગ લીધો હતો. લોહારિયા, સિનુગ્રા, નાગલપર, દુધઈ, આંબાપર, ચાંદ્રાણી, અજાપર, મોડવદર, કોટડા, નવાગામ વગેરે ગામોમાં અરિહંત આર્ટ કોમ્યુનિકેશનના કલાકારો પૂજા લખવારા, કુસુમબેન, નીતિનભાઈ ઠાકોરભાઈ સહિતના લોકોએ આ નાટકો યોજી અને સૌને અવગત કર્યા હતા. નાટકો ખૂબ જ પ્રશંસનીય રહેવા પામ્યા હતા.
હા, આંખ દેખાડો તમારી, જીભ દેખાડો, બ્લડ બ્લડ પ્રેશર ચેક કરી લો. અરે ચિંતા ના કરો, ફટાફટ ચેક કરી લેશે આરામથી હો, કઈ નહીં થાય, કઈ નહીં થાય હો. હા હા, એટલે બાળકો શાંતિ રાખો, તમારે દવાખાને જાઓ છો તો થાય છે ને. ચાલો, ઓહો, એકસો પચાસ બ્લડ પ્રેશર હાઈ છે તો ભાઈ મને લાગે છે કે બીજી ઘણી બીજી ઘણી સમસ્યા પણ હોઈ શકે. તો એક કામ કરો, હું તમને છે ને લખી આપું છું, એ પ્રમાણે છે ને તમે અંદર જઈને રિપોર્ટ કઢાવી લો, એટલે આપણને ખબર પડે, બરાબર? આપણે એ પ્રમાણે સારવાર કરી શકીએ. જાઓ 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 જાઓ. હા બોલો.
કઈ ચિંતા જેવું તો નહીં ને?
ના ભાઈ ના, ચિંતા કરવાની જરૂર નથી. અત્યારે શું છે, છોકરાઓ છે ને આખું વર્ષ મહેનત ના કરે. જો રિપોર્ટ આવી ગયો, લાવ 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 લાવ. ઓહો હો હો, તમારે તો ભાઈ બ્લડ પ્રેશર વધી ગયું છે, જો ડાયાબિટીસ પણ વધી ગયું છે અને શરીરમાં હિમોગ્લોબિન ઘટી ગયું છે.
હા, શું વાત કરો છો ડોક્ટર સાહેબ? હા,
એટલે કે જો ભાઈ, એમાં એ છે ને કે ભાઈ લોહીનું પ્રમાણ ઘટી ગયું છે, તેની માટે તો તમને આયરનની ગોળી આપીશ. એટલે આયરનની ગોળી લેશો ને તો લોહી.
છે ને ટીવી જોઉં, મોબાઈલમાં ગેમ રમું, હે વોટ્સઅપ પર વાત કરું, ઇન્સ્ટામાં રીલ જોઉં, એટલે રાતના દોઢ બે તો વાગી જાય અને અઢી વાગે સૂઈ જઉં.
બેન, આવું નહીં કરવાનું ભાઈ. દોઢ બે વાગે ના સુવાય, સમયસર સુઈ જવાનું. હે, આ તમે આ રાતના ઉજાગરા કરો તો આંખ પર વજન પડે, મગજ પર વજન પડે, આમાં યાદશક્તિ ઘટી જાય, તકલીફ પડે.
ખબર.
એટલે સમયસર સુઈ જવાનું, સમજી ગયા?
હા,
એટલે આટલું તમે પાળશો ને તો તમને ક્યારે હેરાન નહીં થાવ. બાકી જો મેં તમને કીધું એ પ્રમાણે તમે અનુસરણ નહીં કરો ને તો પછી દાખલ થવું પડશે,
ના ડોક્ટર સાહેબ, દાખલ નહીં થવું.
બાટલા ચડાવવા પડશે.
ના બાપા, નહીં ના, તો આ બધું ના કરતી.
આવું બધું નહીં કરવાનું.
હા.
બોલો, તમે શું કહેતા હતા?
હા સાહેબ.
હા ડોક્ટર સાહેબ, આ પેલી ડાયાબિટીસ થાય ને મોં ઉકાય, શું કરવું?
હા.
જો ભાઈ, હું તમને કહું કે ભાઈ હાઈ બ્લડ પ્રેશર, આપણું બ્લડ પ્રેશર વધી જાય તો આપણને ખબર કેવી રીતે પડે? તો એમાં અમુક કારણ છે કે ગંભીર માથાનો દુખાવો, ગંભીર ચિંતા થવી, ગભરામણ થવી, શ્વાસ લેવામાં તકલીફ પડે, હે ચક્કર આવે, નાકમાંથી લોહી નીકળવા લાગે, હે આવું થાય, પછી છાતીમાં દુખાવો થાય, હે એટલે બધા આવા કોઈ પણ લક્ષણ તમને જણાય ને તો તમારે શું કરવાનું? તાત્કાલિક નજીકના સરકારી દવાખાનામાં જઈને હાઈ બ્લડ પ્રેશરનો ટેસ્ટ કરાવી.